આને સાલા ગયેલા વગર નહીં આવતું હરી.
હાસી વાત છે, ઈ સાળા લખડીનો છે એટલે જ મને એની માથે ખીસ ચડે.
આવો એટલે ખીસ નહીં આવો મારો ભાઈ જરા ઘડી ચૂપ રહેતો. ઈ જુ માય કાલ ઓલા પાસેથી પાસપોર્ટ લૂંટ્યો ને પછી માર ખાધા એની કરતા પાસપોર્ટ તો જો, પાસપોર્ટ કેવો છે આપણે પછી બેંક તો લૂંટી લઈએ એકદમ જઈ બેંકે પછી.
ઉભા હું જોઈ લઉં ખરો.
અને પછી આમ જો પેલા તો ઘર બનાવવાનું છે સારું.
હવે હું અહીંયા આમાં અત્યારે જ જોઈ લઉં.
હા
અહીંયા છે પેલા, અહીંયા છે.
લઈ લે.
તમને વાંચતા આવડે છે?
હા લાવો ને ભાઈ, ભણેલા નથી તોય આવડે.
હાલ્યો.
એટલે આમાં તો બધે 0 0 કેમ લખ્યું? એટલે
ઈ કોને ખબર 0 0 છે. આપણે કોઈ જાય જ ખરો બેંકમાં, જોઈ જ ખરા 0 0 લાગે તો.
ફાટેલો છે, બેંકમાં ન લાગે આ પાસપોર્ટ, આને કઈ ખબર હોય નહીં.
એવું છે?
શું આમાં એટલે કઈ 0 0 છે, આ પાસપોર્ટ ખોટો લાગે મને.
હાલો આપણે પૂછવા જઈ.
એને થોડું પૂછાય ના. જો આ પાસપોર્ટ જવા ગયો, ફાડી નાખો, જવા ગયો, આ ખોટો પાસપોર્ટ છે. હવે એની પાસે જઈ દે. અને તું છે ને અહીંયા અમારી પાસે એક તો રોટલા ખાવાના પૈસા નથી ને તું એની પાસે વયો જા પાછો. આસુ કહું છું, એ કહેજે એને કાંઈક કહેજે કે આમ મને રાખી જાય.
હવે મને થોડા રાખીએ. હજી આપણો પાછો એક પ્લાન બનાવીને જાય, સક્સેસ થાય તો.
નહીં નહીં, અમારે પ્લાન વયો જા પાછો ને હતો ના. અને અમારી પાસે રોટલા નથી ભાઈ, અને અમે તને ખવડાવવા વાળું કોઈ નથી. તું વયો જા, બે ભાઈ તો માન પૂરું કરું છું. કાંઈ લે પતુરિયા.
હવે મારે ગામડે જવું જોઈએ.
હા પતુરિયા.
ગામડે હું તો વયો જાઉં મારે.
ગામડે જવું તો ગામડે જતા રે, અને તારે એની પાસે જવું જા, પણ અમારી પાસે નથી આવે પૈસા પૈસા, જા તું.
હારું, નકર મને બેચી ટીપ છે. અજય કાકા મને રાખો હવે.
નહીં.
કેમ?
કેમ કાંઈ કેમ બહુ વાત છે તારે?
હવે હવા નીકળી ગઈ.
તું તમને કાલ અમને મારતો તો ખબર છે?
બધું કામ
હા, ઈ તો પાસપોર્ટ હાસો ન નીકળ્યો, નકર તો બેંક લૂંટાઈ જાત.
પાસપોર્ટ આવે તને મળે નહીં.
તે મને ખબર છે નો મળે.
મને કહી દીધો પાસવર્ડ.
હે તે કયક ના ક્ષેત્ર નો જાય પછી ખબર ને હું અહીંયા સડી ખબર ને
હું નો જાઉં.
નો જાય
નહીં જાય. હા તો હવે હું મારા ગામડે જાઉં ને. હા, 500 રૂપિયા આપી દો.
હા નીકળો. હે ને
મારા ટણવદી મેં કામ કર્યા એના.
તારે જો રાખવું કર બધું કામ
કાની 500 રૂપિયા હું થોડું બધું કામ કરું.
તો કઈ
તો લાવો મારા 500.
કાઢી મૂકો છે કાકા.
હાલે 500 રૂપિયા.
લો. હા તો હવે હું આવી ન્યો કોઈ દે.
હા જા પાસપોર્ટ થતો બનાવી, ભૂખ લાગી
હા
હું કઈ નહીં બનાવું.
તો ઓલો પાછો લેતો જા, એને મારે પાછો લાવવો પડશે.
હા હા બોલાવ.
બોલાય દે જા.
બસ ઓલી બસે નથી મળતી, કઈ આવે.
અરે બોલો અજય કાકા બોલો.
હવે હું કઈ નથી આવવાનું. હાલો એને કહી દે 1000 રૂપિયા આપે તો હું આવી ને નહીં આવું. ને 1800 માંથી 1900 કરી દેવાનું હોય. શું છે?
હા હાલની કામ રહી જાય
ના રે ના, કામ નથી કર્યું. અને એમને
તું વાલા ભગનો તો વહી ગયો.
તો વહી ગયો તો મને આપો 1000 રૂપિયા પાછા આપો તો રહો, નકર વયો જાવ.
હાલે
લાવો હાલો, મને બેંક નો પાસપોર્ટ કયો તોય રહું.
નથી કેવું
નથી કેવો ને તો હું જાઉં.
અજય કાકા મારો તો હિસાબ કરો તો હું બોલારે પાછું છોડી દઉં.
તારો હિસાબ કેટલા થાય?
હું 5 દી રહ્યો.
1000 રૂપિયા. 1000 રૂપિયા થોડા થાય, બે દિન 1000 થાય.
એને કઈ કામ કર્યું તો મેં કેટલું કામ કર્યું તો મને 1000 રૂપિયા જ આપો. મને બેંક નો પાસપોર્ટ કયો તો આવું ને કરનું નહીં કયો ને તો હું વયો જાઉં.
પાસપોર્ટ નથી કેવો.
હા, તો હવે નથી જવું, રહેજો ને. હાલો તો હું.
હાલે હાલે ભાઈ, તારે જેટલા 2000 બસ.
2000 એ નો થાય.
હાલે 5 દિન પાછું હવે નહીં જાવ તો હાલો.
હા
હા, તો હવે હું હવેથી કામ નહીં કરું, આ કામ કરી આસીન હવે હું બેહું.
આ તો બે હાય આવે. જમવાનું બનાવ, હું જમવાનું બનાવ?
જાવ લ્યો, વયો જો ને.
હા, વયો ગયો. જમવાનું હું બનાવ
મને આવ્યો ને તો કે જમવાનું ઊભી નહીં.
ખબર નહીં.
એ આગળ બનાવું.
હું નહીં પ્રીતિકા
આપણે ઘેર શું હોય કાયમ?
કઢી.
કઢીને રોટલો.
તું એવું જ બને શાય નો રોટલો.
હા તો
આ સથુરિયા પથુરિયા મને રાખી લો ને.
કાંઈ બોલતો નહીં, આપણે નથી ઓળખતા એને. ફોન જો આપણે મજા આવે.
મેં અજય કાકાનો પાસવર્ડ મને ખબર છે.
આથી ભલે ખબર હોય, અમારે બેંક બેંક નથી લૂંટવી, તમે એની પાસે જાઓ, અમે રખડું માણસ.
10,000 છે એની પાસે.
આ ભલે રહ્યા, અમારે નથી જોતા. તમે અત્યારે લગીન તમને કેટલા પૈસા આપ્યા એને?
1500.
એ 1500 આપ્યા એમ નહીં, પેલા અમે નહીં, પેલા મેં તમને કીધું કે ના જાવમાં, તોય તમે ના ગયા.
આપણે તઈ નહીં 500 500 કરી લઈ.
કાંઈ લે સતુરિયા, તમે પેલા નો મહિના, હવે અમે એમાં અમે શું કરી ગયો તો હવે?
હા, પછી
મને રાખી લો ને, મને કાઢી મૂકો.
નહીં નહીં, અમે હવે બે ભાઈઓ જ કાફી છીએ. અમે હવે પહેલેથી બે ભાઈ હતા ને બે ભાઈ રહ્યા તો તમને રાખ્યા હતા, પણ તોય તમે એની હારે સડી ગયા છે. કાકા, તમને ખબર છે કે એવા છે તો એને ભેગા શું કામ જવું જોઈએ આપણે?
હરીને પાછો લઈ લીધો.
એ તો લઈ લે, અમે જ કઈ ડુઈ નાખી. આ કોને અમારે ખવડાવવું કાયમ? તમે હતા તમને ખવડાવતા, તમે વહી ગયા. પણ
મને બેંક નો પાસવર્ડ ખબર છે, આપણે બેઠા બેઠા ખાહો.
નહીં નહીં, આપણે એવું અમારે હવે મૂકી દેવું છે એવું બધું કામ. કાંઈ લે
હા, પથુરિયા ને પથુરિયા રાખી લો ની.
એટલે હું કરું? એટલે હાવ આમ કરવા માંડ્યા, રાખી લેવા પાછા.
રાખી લે ની.
હાલ 1500 રૂપિયા લેવા ને તમે, એમાંથી અમનો અમારો ભાગ પડશે હો.
હા, તઈ નહીં ને 500 500.
હા, હમણાં પાડશો. હાલો, અત્યારે બે હો તો ખરી કાંઈક વાતો કરી. તમે કેટલા દિવસ પછી પાછા આવ્યા? હું અમને મજા નથી આવતી તમને, તમારી વિના ના મજા આવતી તમને? હું ખવડાવતા
ની સોડા ને બધું પાછા અમને.
આયા તો અમે સોડા હું 2 દિવસ 3 દિવસ છોલા હરીએ કાંઈ નથી ખવડાવ્યું.
હરી એવો જ છે, ઈ કોઈ દી કાંઈ હરખું કામ નતો કરતો ને.
કાંઈ કામ તો નતો કરતો, પણ 200 રૂપિયા હતા એ વાપરતા હતા અમારી પાસે હતા. હવે 200 રૂપિયા પૂરા થઈ ગયા. હવે તમે પૈસા આપશો એમાં ખાવું અમે.
હા, અને બેંક નો પાસવર્ડ એ મને ખબર છે.
નહીં, આપણે એવું ધંધા નથી કરવા. આપણે હવે છે ને એને બાંધવું નથી હવે કોઈ દિવસ. એના રીતે એ હાલ છે ને આપણા રીતે આપણે એની ભેગું હવે આપણે રહેવાનું થતું જ નથી.
હા, તો આપણે દાડીએ ક્યાં જાવ?
દાડીએ તો હવે કાલે ગોતશું ક્યાંક હવે. અને એ નહીં આવે, દિવાળી આવે, ફટાકડાનું પૈસાનું ક્યાં ખર્ચો હતા. અત્યારે આપણે નથી મૂકવું બધું બાંધવાનું. પૈસા તો એની પાસે લૂંટવા જ પડશે ક્યાંકથી.
હા,
પૈસા લૂંટવા જ પડશે, નકર છે ને આ દિવાળી નહીં જાય હારી આપણી.
બેંક નો પાસવર્ડ છે એટલે તો 10,000 પીડાય એની બેંકમાં અજય કાકાની.
હા તો તમે જાઓ અને બેંક લૂંટતા હો, બેંકમાંથી પૈસા કાઢતા હો, જાઓ. અમે બેંક જલ્દી આવજો.
હા,
હા, બોલો ને.
મેં એના બેંકમાંથી 10,000 કાઢી લીધા.
કાઢી લીધા?
હા.
હા, એટલે મેળ આવી ગયો. હાચી વાત. પાસપોર્ટ હાસો હતો?
હા.
હા, એટલે તો હવે આપણે મજા આવી જાય. લ્યો 10,000 રૂપિયા ને આપણે દિવાળી થઈ જાય તો.
હા, કપડાં ને બધું આવી જાય.
હા, હવે એને ખબર ન પડે તો સારું.
હા, નકર બાજવા આવશે પાછા.
એટલે આપણા બેંક એકાઉન્ટ માંથી 10,000 રૂપિયા ઉડી જાય.
કોઈને દીધા હતા?
હા, ઓલા હરી નહીં, ઓલા કોણ?
મથુરિયા યો દે.
મથુરિયાને, હા, એને આપ્યો તો.
હાલો.
એ તમે તમારા બેંક અકાઉન્ટ માંથી પૈસા તું કોડ લઈ ગયો તો ને અમારો?
હા.
લાવો પૈસા.
હે, અમે પૈસા નથી લીધા પણ તમારા.
અમે ક્યાં ઉપાડ્યા?
પણ મેસેજ પીડો આમાં. તો ભલે
એ
હા, પણ
પીડો.
ભલે ને પડ્યો હોય અમને.
તમે બીજાને આપ્યો હોય ને પણ.
પૈસા લાય, પૈસા લાય.
ઓય માર તો નહીં દે કાકા.
ઓય, આ વાત વાર નથી થતી.
બાજવા જ નથી.
પૈસા જોતા હોય મારવા પડે એટલે.
અજય કાકા, અમારી ભેગું નહીં જોવાનું. મથુરભાઈ ને કયો, મથુરભાઈ ને.
તમને કોણે કીધું અમે છૂટે ઉપાડ્યા?
મને તો મેસેજ પડી ગયો, મને ખબર ના પડે.
હા, તમે બીજાને પાસવર્ડ આપ્યો હોય તો.
પણ મેં તને કીધો તો કે કોઈ ગયા તો નહીં એમ. ભલે ને કીધો.
હા, એટલે અમે શું કરીએ આમાં અજય કાકા? તમે જાઓ નહીં.
હા, સીધા બાજુ જ મળો.
હા.
હા, ધોન મજા આવે.
મજા એટલે ધરાતા નથી બારી કાઢી.
પૈસા કોઈનો કમાવી કમાવીને જ ખાવા તું.
એટલે અમે કમાવા ગયા જાતા નથી ભાઈ.
આ તો પાસપોર્ટ નો દેવાય એને.
હા, એટલે અરે તું હું ઊભો?
મને ખબર હતી આ
એના પૈસા દે, હું મને કઈ ઢીમી ગયો તો.
આઠ લાવતો ચડાવીને આઠ લાવતો હોય.
હા.
શું કરવું હવે? હવે માઈ ગયું. હવે ભલે વાપર.
હું માંગ્યો એમ થોડા પૈસા દે લ્યો એને.
લાવો. હાલો ભાઈ, નીકળો, પૈસા નહીં મળે.
અમારી પાસે કાંઈ નથી ભાઈ પૈસા. જાઓ નીકળો, હાલો અહીંથી
નીકળો, હાલો.
હાલો.
નીકળો, અહીંથી જાઓ.
પૈસા
એ નથી
મેં નથી લીધા.
પૈસા લેવા હા તો ભાઈ ભૈયા તો હાલો.
એની પાસે નથી ભાઈ, જાવ નહીં. તમને એકવાર કીધું, તમને ખબર નથી પડતી?
આ વાત નથી
ઓય, વાત વાર નથી, આવ જાવ નીકળો હાલો.
પૂરા જો બોલતો નહીં જોઈ લેવું. હાલો તમે હેલે અરે.
ઓય.